નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. કલા ક્ષેત્રે કાર્યરત અશોકા ગ્રુપના 6 વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીની અંદર અશોકા ગ્રુપના કર્તા હર્તા અને અશોકા ગ્રુપના ફાઉન્ડર અશોકભાઈ લાડ અને આખી ટીમને સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ એડિટર જીતેન્દ્ર પટેલે અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. અશોકા ગ્રુપ ચિત્રકલા અને રંગોલી ક્ષેત્રે કાર્યરત છે. ઉપરાંત અનેક કલાકારોને રંગોલી બનાવવાનું શીખવવાની કામગીરીમાં પણ ખૂબ સારી રીતે યોગદાન આપી રહ્યા છે. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ સૌને આશા હતી કે રસ્તા પહોળા થશે. જોકે રસ્તા પહોળા નથી થઈ રહ્યા, પણ રસ્તા પરના દબાણો દૂર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વાત જો કરવામાં આવે તો નવસારી મહાનગરપાલિકા દ્વારા આજ રોજ મોટા બજારથી લઈ ટાટા સ્કૂલ થઈ વેરાવળ જતા માર્ગ પર રસ્તામાં દબાણ અને અડચણરૂપ એવી 7થી વધુ લારીઓને ઉઠાવી લેવામાં આવી હતી અને જોકે આગામી દિવસોમાં પણ આવી પ્રક્રિયા ચાલુ રહેશે એવું મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું. લારી ઉઠાવવા માટે દબાણ શાખાના જગદીશ પાટીલ સહિતની ટીમ સ્થળે પહોંચી હતી અને અમુક જગ્યા ઉપર ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. ટૂંકા ગાળા કઠોળ પાકોની વૈજ્ઞાનિક ઢબે ખેતીની તાલીમ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી ખાતે યોજાઈ. ખેતી પાકોમાં કઠોળ પાકો આગવું સ્થાન ધરાવે છે. કઠોળ પાકો ટૂંકા ગાળામાં શુષ્ક પરિસ્થિતિમાં ઓછા પાણી અને ખાતરે થતા પાકો છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ZB પટેલના માર્ગદર્શન અને પ્રેરણાથી નવસારી યુનિવર્સિટીના વૈજ્ઞાનિક દ્વારા કઠોળ પાકોની સુધારેલી, વધુ ઉત્પાદન આપતી અને રોગ સામે પ્રતિકારક ધરાવતી વિવિધ જાતો વિકસાવવામાં આવી છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 30 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 11.3 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 72% તો સાંજ દરમિયાન 28% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. ગુજરાત એસટીની પ્રગતિ, લાકડબારી ગામની 5 બસ સેવા બંધ કરી, આઝાદી પૂર્વેની પરિસ્થિતિ લાવ્યા. ગુજરાતમાં ભાજપ સરકાર ભરપૂર વિકાસના, પ્રજાને સુવિધાના દાવાઓ કરે છે, જે ખેરગામ તાલુકાના છેવાડા ગામ તોરણવેરા પાસે વાંસદા તાલુકાના લાકડબારી માટે ખોટા ઠરે છે. આ સંપૂર્ણ આદિવાસી ડુંગરાળ પછાત ગામમાં ધરમપુર ડેપોની 2, વલસાડ ડેપોની 2, બીલીમોરાની 1 મળી કુલ પાંચ પાંચ બસ સેવા આદિવાસી પ્રજાને મળતી હતી, જે તમામ વર્ષોથી બંધ છે, જેને પુનઃ શરૂ કરવા માટે 5 વર્ષથી રજૂઆત કરવા છતાં પણ આંશિક સુવિધા શરૂ કરીને બંધ કરી પુનઃ આઝાદી પૂર્વેના કાળમાં જીવવા માટે મજબૂર કરવામાં આવ્યા છે. માટે આ વિસ્તારના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા 17/11/24ના રોજ થયેલ રજૂઆતને પણ નિગમે દાદ આપી નથી અને હવે યુવા સાંસદ ધવલ પટેલે ગ્રામજનોનો રજૂઆત કરશે એવી આશા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Highway ઉપર પેસેન્જરોના સ્વાંગમાં ઇકો કારમાં બેસાડી પેસેન્જરની નજર ચૂકવી ચોરી કરનાર આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી નવસારીની એસઓજી ટીમ. વાત જો કરવામાં આવે તો ઇકો કારમાં પેસેન્જરો બેસાડી અને લૂંટ ચલાવનાર બે ઇસમોને પકડી પાડવામાં આવ્યા છે, જેની અંદર મોહસિન ખાન ઉર્ફે સલમાન હકીમ ખાન પઠાણ તો સાથે જ ઇમરાન ખાન ઉર્ફે ફોરમેન ઇબ્રાહિમ પઠાણને નવસારીની એસઓજી ટીમે ઝડપી પાડ્યા છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રયાગરાજમાં હાજર રહ્યા અને મહાકુંભ મેળા ક્ષેત્રમાં પહોંચ્યા. ત્યાં એમણે ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથની સાથે ગંગાજીમાં ડૂબકી લગાવી, સાથે જ ત્યાં ધ્યાન પણ કર્યું, માળા પણ જપી. અને આ પ્રમાણે જ્યારે પ્રયાગરાજની અંદર મહાકુંભ ચાલી રહ્યો છે, આખા ભારત વર્ષમાંથી લોકો મોટી સંખ્યાની અંદર પહોંચી રહ્યા છે, તો ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ પણ ત્યાં હાજર રહ્યા. ગણદેવી પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી નવસારીની એલસીબી ટીમ. વાત જો કરવામાં આવે તો પકડાયેલા આરોપી એ સમરણ કરણભાઈ ભરાભાઈ રબારી કે જે રહે છે ગાંધીગ્રામ ધરમ અવેડા પાસે જુનાગઢ, અને એની ઉપર લગભગ 16 જેટલા ગુનાઓ નોંધાયેલા હતા પ્રોહિબિશનના અને એક વર્ષથી નાસતો ફરતો હતો અને અંતે એને નવસારીની એલસીબી ટીમે ઝડપી પાડ્યો છે. માં અંબે માતા મંદિરનો રવિવારે આઠમો પાટોત્સવ ઉજવાશે. રાત્રિએ ગરબાની રમઝટ બોલાશે. માતાજીની અસીમ કૃપાથી ખેરગામ દાદરી ફળિયાની પાવન ભૂમિ પર બિરાજતા આદ્યશક્તિ અંબે માનો સંવત 2081 મહાવદ બારસને રવિવારે 9/2/2025ના શુભ દિને આઠમો પાટોત્સવ ભવ્ય ઉજવણી સાથે માતાજીના હવન પૂજન અને ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. રવિવારના સવારના 9 વાગ્યાથી વિવિધ કાર્યક્રમો શરૂ થશે. પ્રાણ પ્રતિષ્ઠાની તિથિને લઈને દર વખતે હોમ પૂજા વિધિ કરાવનાર આચાર્ય અનિલ પુરુષોત્તમ મહારાજ યજ્ઞ વિધિ કરાવશે અને રાત્રે ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સુરસાગર વૃંદના મુકેશ તથા સપના ચાવડા યુવા હૈયાઓને ડોલાવશે.
ગેરકાયદેસર રીતે કોમર્શિયલ ગેસના બાટલોમાં ગેસ રિફિલિંગ કરી કોમર્શિયલ ગેસના બાટલાઓ કાળાબજાર કરી ઊંચા ભાવે વેચાણ કરતા બે ઈસમોને 1,58,700ની મુદ્દામાલ સાથે પકડી પાડતી નવસારીની એલસીબી ટીમ. વાત જો કરવામાં આવે તો આરોપીની અંદર ધર્મેશભાઈ મનુભાઈ હળપતિ રહે સિસોદરા, ભાટેલા ફળિયું, તાલુકો જિલ્લો નવસારી અને સાથે જ મિહિરકુમાર અશોકભાઈ સોની રહે વિજય પાર્ક સોસાયટી, મુરલી ચાર રસ્તા. એઓ ગેરકાયદેસર રીતે કોમર્શિયલ ગેસના બોટલોની અંદર ગેસ રિફિલિંગ કરી અને વેચાણનો ધંધો કરતા હતા, કાળાબજારી કરતા હતા, ઊંચા ભાવે વેચતા હતા. તેમને નવસારીની એલસીબી ટીમે ઝડપી પાડ્યા છે. નેશનલ હાઈવે નંબર 48 ઉપર સર્જાયો અકસ્માત. 24 કલાક ધમધમતો રહે છે નેશનલ હાઈવે નંબર 48 અને એની પર ધોળાપીપળા નજીક અકસ્માત સર્જાયો છે. અમદાવાદથી મુંબઈ તરફ જતા માર્ગ પર ધોળાપીપળા નજીક એક ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો મુખ્ય માર્ગ પર પલટી ગયો હતો અને એની અંદર ઠંડા પીણા ભરેલા હતા. અકસ્માત નડતા નેશનલ હાઈવે ઉપર ટ્રાફિકના દ્રશ્યો જામ થયા હતા અને સાથે જ અકસ્માતમાં ટેમ્પો ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ સ્થાનિકોને થતાં તાત્કાલિક મદદ દોડી આવી. સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. વેસ્મા નુરાની ક્લબ દ્વારા 5 દિવસીય રાત્રિ રમતનું આયોજન કરાયું. સોસાયટીના બાળકો, યુવાનો, મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો. હાલના તબક્કામાં બાળકો અને યુવાનો જૂની રમતો ભૂલીને માત્ર મોબાઈલ કે કોમ્પ્યુટર પાછળ ગેલા થયા છે, તો ત્યારે વર્ષો જૂની રમત બાળકો સુધી પહોંચાડવાના હેતુથી જલાલપુર તાલુકાના વેસ્મા ગામે નુરાની સ્પોર્ટ્સ ક્લબ દ્વારા શ્રી રમતનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં સંગીત ખુરશી, લીંબુ ચમચી, સુલેખન સ્પર્ધા તેમજ ચિત્રકામ, મહેંદી, સ્લોગન, ઇસ્લામિક ડ્રેસ, કબડ્ડી, ઊંચી કૂદ, લાંબી કૂદ જેવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું.
વસંત પંચમીના શુભ દિને પ્રીતિ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા ડાંગ જિલ્લાની 5 શાળાના બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરી માનવતા મહેકાવવામાં આવી. સુરતના પ્રીતિ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ભરતીબેન વસી તથા કાર્યકર્તાઓ દ્વારા ડાંગ જિલ્લાના આહવા તાલુકાની અંતરિયાળ પ્રાથમિક શાળા ચોક્ય, રાવચોડ, ઈસદર, પારઘોડી અને ગાયખાસના કુલ 366 બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન રેડક્રોસ વાંસદા શાખા દ્વારા આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણ કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન અજય પટેલ દ્વારા ગુજરાતના ગરીબ અને મધ્યમ વર્ગના વ્યક્તિઓને આરોગ્યલક્ષી સેવા મળે એ હેતુથી વાંસદા ટાઉન હોલ મુકામે આંખોની તપાસનો કેમ્પ અને એ કેમ્પની અંદર 500 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો. આ કેમ્પનું ઉદ્ઘાટન રેડક્રોસ વાંસદાના પ્રમુખ મહારાજા જય વિરેન્દ્રસિંહજી સોલંકી દ્વારા તેમજ ડોક્ટર હિમાંશુભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય જનજાતિ કલ્યાણ આશ્રમના યુવાનો વાંસદાથી કુંભ મેળામાં પવિત્ર સ્નાન કરવા રવાના. તારીખ 3 ફેબ્રુઆરીના રોજ રાત્રે 8 કલાકે વાંસદા તાલુકાના અખિલ ભારતીય જનજાગૃતિ કલ્યાણ આશ્રમના યુવાનો એક લક્ઝરી બસ ભરી અને કુંભનગરી પ્રયાગરાજ માટે રવાના થઈ ચૂક્યા છે. આ બસમાં વાંસદા તાલુકાના 26, ડાંગના 18 જેટલા ભક્તો જોડાયા હતા. આખા ગુજરાતમાંથી 800 જેટલા જનજાતિ કલ્યાણ આશ્રમના યુવાનો કુંભ મેળામાં જવા માટે રવાના થઈ ચૂક્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે Navsari Nirali cancer hospital.
Surat range police વિભાગના મહાનિરીક્ષક પ્રેમવીરસિંહે સાપુતારા ઘાટમાર્ગના અકસ્માત ઝોન સ્પોટની સ્થળ મુલાકાત કરી અકસ્માત નિવારવા માટે અધિકારીઓને સૂચના આપી. ડાંગ જિલ્લાના સાપુતારાથી સામગાને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના Saputara Malegaon forest rest house પાસેનો વળાંક લાંબા અરસાથી વાહન ચાલકો માટે જીવલેણ તેમજ જોજારો સાબિત થઈ રહ્યો છે. જેમાં તારીખ 2 ફેબ્રુઆરીના રોજ વહેલી સવારે 4:30 કલાકના અરસામાં માલેગામ ફોરેસ્ટ રેસ્ટ હાઉસ પાસે મધ્યપ્રદેશની ખાનગી બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા 51 જેટલા મુસાફરો મેં અકસ્માત નડ્યો હતો, જેમાં 6 જેટલા મુસાફરોના મોત નીપજ્યા હતા. જેથી કરી રેન્જ આઈજીએ આ સ્પોટની મુલાકાત લીધી. એસટીની પૂનમ સ્પેશિયલ વલસાડ સુરત નારેશ્વર બસ 12મી તારીખે ઉપડશે. વલસાડ એસટી વિભાગ દ્વારા ભક્તોની માંગને લઈને છેલ્લા એક વર્ષથી દર પૂનમના દિવસે વલસાડ સુરત નારેશ્વર અને ધરમપુર નવસારી ડાકોર બસ શરૂ કરી હતી અને આ બંને બસોને સારો પ્રતિસાદ મળતા આ મહિનાની પૂનમ સ્પેશિયલ વલસાડ નારેશ્વર બસ 12/2/2025 અને ધરમપુર ડાકોર બસ 11/2/2025ના રોજ ઉપડશે એવી એસટી તંત્ર દ્વારા જાણ કરવામાં આવેલ છે.
વાંસદા તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા બિપિન મહાલ દ્વારા 27 ભાઈઓને સિક્યુરિટીમાં નોકરી અપાવવામાં આવી. વાંસદા તાલુકા પંચાયત શાસક પક્ષ નેતા બિપિન મહાલે ધરમપુર શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ તથા ધરમપુર શ્રીમદ રાજચંદ્ર આશ્રમ, વાપી હોસ્પિટલ અથવા તો વલસાડ હોસ્પિટલમાં બિલ્ડિંગોમાં સિક્યુરિટી માટેની જાહેરાત આપી હતી. આ સિક્યુરિટીમાં વાંસદા અને ડાંગ જિલ્લો, ધરમપુર, કપરાડા, ચીખલી, ખેરગામમાંથી 53 જેટલા બાયોડેટા આવ્યા હતા. એ પ્રમાણે એમણે 27ના ઇન્ટરવ્યૂમાં પાસ કરીને નોકરી લગાવ્યા છે.